જો મિત્રો, આજે માંગરોળના બાયપાસ ઉપર જતા હતા તો સરસ મજાની સલામત સવારી ને ઊંટની સવારી અમને મળી ગઈ છે. તો આ સરસ મજાના એક ભાઈ સાથે પણ વાત કરવાનું આપણે મન થાય, કેમ કે ગામડા ગામની મજા છે ને એ તો કંઈક અલગ જ છે. એનો સ્વાદ ચાખી ગયા છે એ લોકો ક્યારેય ન ભૂલી શકે. ને બપોરનું ટાણું છે એટલે મને તો કીધું ભાઈ કે હરિહર કરતા જાવ ને રોટલો ખાતા જાવ. એટલે આપણે ભાઈ હારે વાત કરીએ તો ભાઈ, આપનું કયું ગામ? કંકાસા ગામના વતની છે. હમણાં જ તાજેતરમાં જ મેં કંકાસાના એક આપણે અગ્નિવીરના જવાનને મળ્યો છે, એટલે એ ભાઈ પણ એમને ઓળખે છે. આપનું નામ શું છે?
મારું નામ પુંજાભાઈ.
આ પુંજાભાઈ ગરચર છે કે પુંજાભાઈ કરમટા અને કંકાસા ગામના વતની છે ને અહીંયા માંગરોળમાં એ ઊંટની સવારી લઈને આવે છે.
કરમટા.
તો સરસ મજાનું પણ કામ કરે છે કે હવે ખરી મહેનત છે ને આપણી તો ગામડાની ખરેખર કામણકારી પ્રજા કહેવાય. જે કામ કરવું છે સાહેબ, નવરું બેસવું કોઈને પસંદ જ નથી. કંઈ પણ કામ કરો, બે પૈસા કમાઈને ઘરમાં દ્યો, ભગવાન ન્યા આવે સાહેબ. આ વાતો આજે પણ ક્યાંક ને ક્યાંક આપણા હૈયામાં વસે છે, એટલે આપણે ખરેખર કામણકારી પ્રજા કહેવાય છે આ. તો આ તમે કેટલા સમયથી સાહેબ આ ઊંટની સવારી કરો?
18 વર્ષ થયા.
18 વર્ષ થયા, ઓહો. અને માંગરોળથી કંકાસામાં તમારે જે પણ વચમાં ગામડા આવતા હોય એનો માલ લેતા હશે ને?
આમ તો અમારા વર્ષ થાય 50-60 વર્ષ.
હા હા હા
બાપુજી આપતા, પછી મેં લીધું.
બરાબર, સમજાઈ ગયું. આમ તો બાપુજીના વખતથી 50 વર્ષથી ભાઈ આ ઊંટની સવારી હાકે છે અને હા, પશુપાલક છે.
પશુ.
અને આમ તો તમે આ ઊંટને પછી ઘરે જઈને એમનું જમવાનું, પાણી બાણી ને બધી ખોરાકને બરાબર આપતા હશે ને?
રસ્તામાં હોય ને.
અચ્છા, રસ્તામાં પણ હોય.
હે આપણે દવાખાને સરકારી.
ત્યાં અવેડામાં પાણી પણ પીવડાવે છે અને પછી ઊંટને થોડોક વિશ્રામ પણ રસ્તામાં ક્યાંક આપે છે. એટલે એવું નહીં કે ખેંચી લેવું, પણ આ ઊંટની સવારી એટલે કે આપણે વર્ષો જૂના થઈ ગયા, એ વર્ષો પહેલાંની યાદ ખરેખર અપાવે છે કે ઊંટની સવારીમાં બેસવા માટે આપણે નાના હતા ત્યારે દાદા આપણે ત્યાં બારકોટથી બજાર સુધીને આપણે બેસાડતા ક્યારેક, તો આમ થતું કે ઓહો, ઊંટની સવારીને આજે ઊંટની સવારી લઈએ છીએ તો હાંસને વર્ષો જૂની યાદો પણ તાજી થાય છે મિત્રો. તો ફરી પાછા એક વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, સદાય બહાર મસ્ત રહો.